જુનાગઢ સિધ્ધ મ્યુઝિક કેરિયોકે એકેડમી દ્વારા વિજેતાઓનો સન્માન સમારોહ યોજાયો. સિદ્ધ મ્યુઝિક કેરિયોકે એકેડમીના સ્થાપક એડમિન લીના મેડમના આશીર્વાદથી ઓપન ગુજરાત કેરિયોકે સિંગિંગ સ્પર્ધામાં અલગ અલગ કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવનાર સિદ્ધ મ્યુઝિકલ કેરિયોકે પરિવારના બે સભ્યો કનકભાઈ ગગલાણી તથા જયંતિભાઈ ચૌહાણના સન્માન માટે અને સિદ્ધ એકેડમીની જીતની ઉજવણી સિદ્ધ મ્યુઝિક કેરિયોકે એકેડમી, હરિવાડી, હાટકેશ્વર હોસ્પિટલ પાસે રાખવામાં આવેલ હતી. આ તકે કો એડમિન નિકુંજભાઈ ચોકસી તથા પ્રદીપસિંહ ચુડાસમા તથા સમગ્ર ટીમ ઉપસ્થિત રહી ઉજવણી કરી હતી.
અ, નિકુંજભાઈ ચોકસી તથા પ્રદીપસિંહ ચુડાસમા, સિદ્ધ મ્યુઝિકલ કરાઓકે એકેડમી, જુનાગઢ. અ, સિદ્ધ મ્યુઝિકલ કરાઓકે એકેડમી બે હજાર બાવીસમાં લીનાબહેન ભટ્ટ દ્વારા ચાલુ કરવામાં આવેલ હતી. તેના સંસ્થાપક લીનાબેન ભટ્ટ હતા. એક વર્ષ સરસ મજાની એકેડમી ચલાવી. અહીં કોમ્પિટિશન થતી, અલગ અલગ ફંક્શન ઉજવાતા, દરેક સભ્યના અમે જન્મદિવસ ઉજવતા. કોઈ પણ સારા નરસા પ્રસંગે મેડમ પરિવારની જેમ બધાને સાથે રાખતા. અને બે હજાર ત્રેવીસમાં અચાનક જ અ, લીના મેડમને બ્રેન સ્ટ્રોક આવતા તેનું અવસાન થયું. એકેડમીના બધા સભ્યોએ એવું નક્કી કર્યું કે આપણે મેડમની સ્મૃતિમાં કાયમી યાદગીરી રહે એટલા માટે એકેડમી ચાલુ રાખવી છે. તો અમે એ જ પરંપરા મુજબ, એના જ નિયમથી એકેડમી ચાલુ રાખી છે. આમ તો બધા સભ્યો ભેગા થઈને ચલાવીએ છીએ, પણ એનું સંચાલન કરવા માટે કોઈ પણ વ્યક્તિ જોઈએ તો હું અને પ્રદીપસિંહ ચુડાસમા એનું ચ- સંચાલન કરીએ છીએ. અ, લીના મેડમ જે પ્રવૃત્તિ કરતા, જે રીતના બધાને સાથે રાખતા, તે રીતના સાથે રાખીએ છીએ. બે હજાર ત્રેવીસથી પચીસ આ ત્રણ વર્ષ દરમિયાન જે કોઈ કોમ્પિટિશન થઈ છે તેમાં અ, દરેક વખતે સિદ્ધ ગ્રુપના નંબર અમારા આવે છે. પહેલો, બીજો, ત્રીજા નંબરમાંથી બે જણા હોય જ છે. આ વખતે પણ બે હજાર પચીસમાં પણ અમારા બે સભ્યો અલગ અલગ કેટેગરીમાં પ્રથમ નંબર આવેલ છે, જેમાં સિનિયર કેટેગરીમાં કનકભાઈ ગગલાણી પ્રથમ નંબર આવેલ છે તથા જયંતિભાઈ ચૌહાણ અ, એ પણ પ્રથમ નંબર આવે છે જેન્ટ્સ કેટેગરીમાં. કુલ નેવું જેટલા પાર્ટિસિપન્ટ હતા તેમાંથી સિલેક્ટ થઈને આ નંબર લેવો એટલે આકરી વાત છે. અમારા અ, એકેડમીમાંથી કુલ દસ સભ્યોએ ફોર્મ ભરેલ હતા, તેમાંથી છ સભ્યો ફાઇનલમાં આવેલ હતા અને એ છ સભ્યોમાંથી આ બે સભ્યોએ નંબર મેળવેલો છે, તો તે અમારા માટે ખૂબ આનંદની વાત છે. આમ અ, સિદ્ધ કરાઓકે એકેડમી હજી પણ જુનાગઢના ટોચ ઉપર જ છે અને ટોપ ઉપર જ કાયમી ધોરણે રહેશે એવી અમે મહેનત કરશું.
કોમ્પિટિશન કોમ્પિટિશન તો છે જ, પણ કેવો આનંદ આવે છે?
અરે, કોમ્પિટિશન તો ઠીક છે, ચાલો હોય છે, પણ આઈની જે અમારી મજા છે ને એકેડમીમાં, આજ દરેક સભ્યના જન્મદિવસ ઉજવીએ છીએ. ખાસ કરીને અમારી એકેડમીમાં સિનિયર સિટીઝનો જે આનંદ લે ને એ આનંદ બીજે ક્યાંય નથી. સિનિયર સિટીઝનો આજ અમારી એકેડમીમાં એવું છે કે સાઠ સાઠ વર્ષ, સિત્તેર સિત્તેર વર્ષના લોકોએ ફર્સ્ટ ટાઈમ કેક કાપી હોય, જિંદગીમાં ક્યારેય પણ કેક ન કાપી હોય, એ સિત્તેર વર્ષની ઉંમરે કેક કાપવી અને જે મજા લેવી ને એ મજા તો એને પૂછો તો જ મજા આવે કે ભાઈ શું વાત છે એ.
એના આશીર્વાદ છે, બસ, બીજું કાંઈ નથી. અમારે પ્રોફેશનલ નથી, અમારી એકેડમી પ્રોફેશનલ નથી, અમે પ્રોફેશનલ રીતે ચલાવતા નથી. સભ્ય ફી રાખેલી છે અમે, પણ એનો ખર્ચો ઉપાડે એટલા પૂરતી અને લિમિટેડ સભ્યો, વધારે સભ્યો અમે લેતા નથી. બહુ વ્યવસ્થિત સારા સભ્યો લઈએ છીએ અને એને તૈયાર કરી કોમ્પિટિશનનો ભાગ લઈ અને નંબર મેળવીએ છીએ. અસ્તુ.
Report Rameshbhai Rathod, Junagadh.